તો જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. આપણે ઘણા દિવસ પછી મળીએ છીએ, કેમ કે આજે આપણે આવી છે વાડીએ માંડવી કાઢવા ડબ્બો, એટલે આપણે થ્રેસર એની પાછળ ડબ્બો એ આવ્યું છે ને આપણે મોડેકથી માંડવી કાઢી હતી, આપણી ઊભી હતી, વરસાદ આવ્યો હતો. તો હાલો મિત્રો, હવે તમને છે ને થોડુંક બતાવી દઉં કેમ એ બધું હાલે. જો આ દેખાય, આ હે ડબ્બો. તો મિત્રો, તમને આખી આની સિસ્ટમ સમજાવું. જો આ દેખાય સામે માંડવ્યું કે આમાં હે ને એ કંઈ ન કરવું પડે. આ હે ને માંડવ્યું આમાં સીધું હે ને વાંથી નીકળે ને એટલે ડબ્બામાં ભેગું થઈ જાય. આમાં કંઈ ઊભું રહેવાનું ન હોય, ટ્રેક્ટર આવેલું જાય જ્યાં હે ને પાથરા હોય ને ત્યાં, એમાં કંઈ કરવાનું ન હોય મોટી વસ્તુ. અને જો ઉપર ઓલો ભાઈ ઊભો ને, આ એ જગ્યાએ હે ને માંડવી નીકળે, એટલે એ જગ્યાએ માંડવી બધી ભેગી થાય, ભરાઈ જાય ને એટલે હે ને પછી એનું કરવાનું હોય, એટલે ભરાઈ જાય પછી એને ઠલવી નાખવાનું. અને જો આમ બે બાજુથી, આ બાજુથી હું ઊભો એ બાજુથી ને સામેની બાજુથી, ત્યાંથી જાય આપણા હે ને પાથરા. જો આવી રીતના છે. જો અહીંયાથી માંડવો મિત્રો, અહીંયાથી ધૂળવાળી છે ને માંડવી નીકળે અહીંયા, આમાં થોડી થોડી ધૂળે આયરે આવ્યા રાખે. તો મિત્રો હાલો હવે તમને હું બતાવું હવે હે ને ઉપર આપણે માંડવી જ્યાં આવે ને ત્યાં ચડીને, તો હાલો ત્યાં જઈને મળીએ હવે ઉપર ચડીને. તો મિત્રો, આપણે અહીંયા ઉપર ચડી ગયા. જો માંડવી કેવી છે જરીક કોમેન્ટમાં કહેજો. જો અહીંયાથી આવે, જો આમ વાંથી માંડવ્યું આવે, જો આ માંડવ્યું ભેરું થાય ત્યાં ડબ્બામાં. અને જો હું અહીંયાથી સીડી હતી ને ત્યાંથી ચડીને આવ્યો. અને આપણે આવ્યું છે આપણે આ ન્યૂ હોલેન્ડનું ટ્રેક્ટર 5510. હાલો તો મિત્રો, હવે આપણે હે ને નીચે ઉતરી જઈએ, હવે અહીંયા વધારે કંઈ કામ નથી. હાલો તો મિત્રો, આપણે અહીંયા આવી ગયા. આપણે માંડવી થોડોક બ્રેક લીધો છે આપણે કાઢો. જો અહીંયા ચા હે,
મૂકી દે, હેઠે મૂકી દે, એમ ન થાય, એમ તું દઈ જ દેજે.
અહીંયા ચા પીવાનું થયું છે. તો હાલો હાલો મિત્રો, હવે ચા પીને પછી મળીએ. હાલો તો પછી પાછું ચાલુ કરશું ને હજી આપણે બીજા ખેતરમાં જવાનું છે. બીજા ખેતરમાં હજી આખું બાકી જ છે. આપણે અહીંયા વીઘો એક જેવું નીકળ્યું છે આપણે, એટલે હાલો તો હવે પછી મળીએ.
તો મિત્રો, આપણે પાછા ઉપર ચડી ગયા છીએ અને જો તમને સમજાવું, અહીંયા જો આ દેખાય છે, એની હાઇડ્રોલિકથી છે ને, જો આ જે આ દેખાય છે ને એ છે ને એ હાઇડ્રોલિક છે, એનાથી આ આમ આખું ખુલી જાય અને એ ખુલી જાય ને એટલે પછી છે ને આખી માંડવી આમાં ભરાણી હોય ને, જો આખો એવડો મોટો ટેન્ક, એટલે આ હે સ્ટોરેજવાળું, એમાં હે ને માંડવી આખી ભરાઈ જાય, પછી આને ઠલવવાનું. અને ઓમાં એવું જ છે, એ છે ને આવી રીતના આમ ઠલવાઈ જાય, ટ્રોલી કેમ ઊંચી થાય એવી રીતે. હાલો તો મિત્રો, હવે પછી આપણે મળીએ. હવે તમને સમજાવી તો દીધું બધું. હાલો તો આપણે હજી થાય ને તો છે ને આપણે માંડવી ઓલું દેખાય ને ડબ્બો, ત્યાં આપણે જાહો અખતરા કરવા. હાલો તો મિત્રો, જો આ માંડવીનો ડબ્બો છે ને, ને અંદર જવા છે ને પોસિબલ છે ઊભું રહે ને ત્યાં આપણે જાહું. અત્યારે ચા બ્રેક, ટી બ્રેક છે એટલે ચા પીવા ઊભા રહ્યા હતા બધાય. હું તો નથી પીતો. અહીંયા તો હે ને ઊભા રહ્યા હતા એટલે આપણે પાછા ચડી ગયા તમને સમજાવવા. હાલો તો મિત્રો, હવે પછી મળીએ. તો મિત્રો, જો આ આપણે છે ને બે ભાઈ આપણે આવ્યા હતા ને, એ જો અંદર વયા ગયા માંડવીઓ હરખું કરવા, પોળું કરવા. એટલે જો હમણાં પાછું જો આપણે થાહે તો તમને આપણે જાહું. જો બે જણા ગયા છે અને જો તમે અહીંયાથી કોઈ મજા આવે, ઊંચું ઊંચું એવી મજા આવે ને. ઓહો, અહીંયા ચડીને મજા જ આવ્યા રાખે. જો આપણે હું તમને બતાવું આપણો બીજો ખેતરનો રસ્તો. જો આ દેખાય, એ આપણો બીજા ખેતરનો રસ્તો છે. તમને ઓલા ટૂરમાં નહીં ખબર પડી હોય. જો આ જો આ પાથરા પડ્યા દેખાય, જો આ પાથરા પડ્યા બધા આ ખેતર નહીં, હજી કપા છે ને એ આપણું નથી. આમ આડે આડું છે ને, જે ઓલું સામે ઓલું આ દેખાય એ પાથરા, એ આપણું છે. ફેન્સિંગની ઓલી બાજુ ફેન્સિંગ છે ને, એની પાછળ ઓલું ટ્રેક્ટર પડ્યું, એ આપણું નથી. આ જે છે ને એ જ આપણું છે. તો હજી ન્યાય આપણે જવાનું છે. હજી આપણે છે ને જોવાનું થાય કે હે ને અહીંયાથી કેમ આપણું છે ને ટ્રેક્ટર નીકળશે, કેમ કે હે ને આ આપણે ટ્રેક્ટર છે ને ઓલું બધું બહુ મોટું છે, એટલે અહીંયાથી એ છે ને એ નીકાળવું બહુ અઘરું પડવાનું છે. તો આ ખેતરનું પૂરું કરીને પછી હાલો મળીએ. હવે આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે એટલે હાલો તો હવે પછી મળીએ. તો મિત્રો, આપણે જો હે ને માંડવ્યું બે વાર નાખી દીધું હતું. આ આપણે તમને મેં ડબ્બો બતાવ્યો કેમ બધું હાલે. હા જો હમણાં જો આ ખોલશે આ ડબ્બો એટલે એમાંથી માંડવ્યું નીકળશે. જોજો ખોલો, જોજો એ એમ ખુલે. જોઈ શકો તમે. જો હમણાં આખું ઊંચું થઈ જાય.
તો મિત્રો જો આવી રીતના બધી માંડવીઓ નીકળે. તો હાલો મિત્રો, હવે તમને હું હે ને માંડવી આમાંથી આપણે જો આમાંથી માંડવી હમણાં કાઢશે ને એટલે એ બતાવું. જો મિત્રો, માંડવી વાં ભેગી કરી છે અમે, એટલે માંડવી વાં ઢગલો કર્યો છે એનો. બે વાર બધું નખાઈ ગયું, બે વાર માંડવીઓ અને બે વાર માંડવી ઠલવાઈ ગઈ છે. તો હાલો મિત્રો, હવે હું તમને હે ને માંડવી ઠલવાઈને તે હે ને મળું એટલે. તો મિત્રો જોઈ શકો તમે, આ હમણાં બંધ કરશે. આ જો કર્યું બંધ હવે. અને જો આ જો અહીંયા હે ને હમણાં જો એ આખું આમ નીચે આવી જાય એટલે અહીંયા માંડવીના ઢગલામાં માંડવી આવી જાય.
હવે આવતા રહ્યો.
ઉભા રહ્યો.
હું કયો હતી ભલે મોબાઈલ જોઈ તો મૂક ને.
તો મિત્રો તમે જોઈ શકો આમાંથી હમણાં માંડવી પડશે. તો મિત્રો આપણે જો અત્યારે બપોરે તો સીધા જમીન પાછા હે ને માંડવી કાઢવા બધા વર્ગી જ ગયા હતા. આપણે છે ને જો હવે આપણે બીજા ખેતરમાં આવી ગયા છે, આપણા આ ખેતરમાં. અને આ ખેતરમાં જો હે ને આપણે હવે માંડવી ઓલા ખેતરમાં નાખવા નહીં જાય. આપણે હવે માંડવી છે ને આપણી જો આ ટ્રોલી દેખાય એમાં હે ને ભરવાની છે. જો હમણાં આપણે કેમ ઓલું ખાલી કર્યું જ ને સીધા ઓલા ઢગલા ઉપર, એમ હે ને આપણે આ ટ્રોલીમાં ખાલી કરી દેવું. અને માંડવ્યું જો હું તમને બતાવું, જો માંડવ્યું આપણે વાં ઓલે ઢાળ ઉપર ખાલી કરવાનું છે આપણું. અને જો અહીંયા આટલું કરી લીધું હમણાં જો આ ભાઈ છે ને એ હાયરમાં ચડાવી દે છે અને પછી સરખું થઈ જાય. અત્યારે આપણે જો આ સાઈડનું બધું કાઢી લીધું, કેમ કે પછી ટર્ન મારવામાં નડે ને એટલે. હાલો તો મિત્રો હવે જે છે ને આમાં માંડવી ઠલવાતી હશે ને ત્યાં આપણે તમને બતાવશું. હવે પછી આપણે ખાલી કરવા જવાની છે ઓલા ખેતરમાં. આ ટ્રેક્ટરથી જ બધું થવાનું છે હવે. હવે એ આ પછી ન જઈ શકે ને, આપણે રસ્તો અહીંયા સાંકડો છે એટલે. હાલો તો મિત્રો હવે ને પછી મળીએ હવે. તો મિત્રો આપણે નીકળી ગયા છીએ. જો આપણે માંડવીનું જો આ કાઢી લીધું છે આપણે, એ તમને ન બતાવી શકું કેમ કે આપણે અહીંયા છે ને ઠલવવામાં બહુ સ્પીડમાં હોય એટલે ને એ આપણે હાથેથી કરતા હતા. આપણે પોળું કરવાનું હોય ને એટલે ઢગલો ઊંચો થઈને પડી જાય.
ના ના. હા, તો મિત્રો, હવે હાલો તમને હવે ત્યાં ખાલી કરશું ત્યાં આપણે ટ્રોલી ઊંચી કરવાની છે, ત્યાં આપણે ઉપર જ રહેવું. જો પાછું ચાલુ થઈ ગયું એક કામ. હમણાં અમે હે ને હું, મમ્મી ને ભાઈ જઈ ઓલા ખેતરે. હાલો તો મિત્રો, ત્યાં જઈને પછી મળીએ હવે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અને જો હમણાં આપણે આ ખાલી કરવાનું હોય, પછી તમને ખાલી કરવા ટાણે હવે બતાવીએ. હાલો થોડીક વાર જોઈએ આપણે. આપણે અહીંયા ખાઈ માંથી તમને બતાવું, આપણી ટ્રોલી આખી ભરાઈ ગઈ છે. જો આ આપણે બીજા ખેતર છે, બીજા ખેતરનું છે, આ બીજા ખેતરની માંડવી છે. ઉડી ગયું તોય. તો મિત્રો, હવે જો આપણે ઠલવવાનું થઈ ગયું. જો હમણાં ભાઈ ઊંચી, ઓય ઓય જવા દે માં હવે. આમાં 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 ઓલું ન કરતો, ઝટકા ન મરાવતો. તો મિત્રો, હવે ઠલવાઈ જઈએ. હવે આપણે થોડાક રિસ્કમાં હી. એ આ ઓહો મિત્રો, મિત્રો, ઓ મિત્રો, નથી પકડાય એવું વધારે. આહા, આ જો ટ્રોલી ખાલી થવા આવી છે. આપણે લહરી ગયા હો. મારે ઉપર ચડવું પાછું હવે. તો મિત્રો, અત્યારે જો આપણે માંડવી ઠલવી લીધી હતી અને એને આપણે પછી ભાઈ તો વયો ગયો ટ્રેક્ટર લઈને. આપણે જો અહીંયા મજૂર હાટું ચા બટકી દીધું, એ લઈને જઈએ હવે અત્યારે. તો હાલો હવે ત્યાં હવે જઈને હમણાં ચા ટી બ્રેક પડે બધાનો. પછી આપણે હું તમને સવારે કહેતો હતો ને, આપણે માંડવીનો ઓલો પાછળ ઓલો ઢગલો હોય ને એમાં જઈને બતાવીશ. તો હવે અત્યારે તમને છે ને ઢગલામાં જઈને છે ને પાછળ ડબ્બામાં જઈને બતાવીશ. અમે જો માંડવી ઠલવી હતી તો તમને બતાવી દીધું. જો આવો ઢગલો થયો હોય કંઈ, અરે સોરી સોરી, આવો ઢગલો. હાલો તો મિત્રો, હવે પછી મળીએ ત્યાં પહોંચીને. તો મિત્રો, આપણે જો અહીંયા અંદર આવી ગયા છીએ. આ જો આવો કંઈક હોય ડબ્બો. જો ઉપરથી આ હે ને જારી હોય ને, અહીંયા પાછળ જારી હોય.
તો મિત્રો, કંઈક આવું હોય, અહીંયા માંડવ્યું ભરાય આપણું. હાલો તો હવે હું નીકળી જાઉં, ખોટા અખતરા નથી કરવા આપણે. તો મિત્રો, આજે હું અહીંયાથી માંડવ્યું નીકળે, અત્યારે એને બંધ કર્યું હોય એટલે. હાલો, અત્યારે ચા બ્રેક, એટલે બધા ચા પીવે. હાલો તો હવે હું નીકળી જાઉં. એવું સામે દેખાય આ વાળું, ત્યાં હે માંડવી. હું ત્યાંથી આમ લહરતો લહરતો આવ્યો હું. હાલો તો હવે ત્યાં વયા જાય. તો મિત્રો, આપણે જો ખોટે ખોટા હે ને, આપણે જો અહીંયાથી હે ને, આપણે અહીંયાથી ગયા હતા. જો આ દેખાય, જો તમને બતાવું, જો અહીંયાથી આપણે આવ્યા હતા, ખોટે ખોટા આપણે આવ્યા. જો તમને હું બતાવું કેમ ખબર, ઊભા રહ્યો. જો તો જો મિત્રો, હું તમને કેમ કહેતો ખબર, આ જો આ સાઈડ હે ની ને અહીંયા હે ને દરવાજો. આ હું કારણ વગરનો ખોટે ખોટો હે ને હું ત્યાંથી ગયો. હવે હાલો આ બંધ કરી દેવો, જવાનું થઈ ગયું. તો મિત્રો, અહીંયા ઠલવાય છે. હા, તો મિત્રો, આપણે બીજો ફેરો કરીને આવતા રહ્યા હતા. આ જો હું ઉપર અત્યારે ઓલા વખતે જેમ ટીંગાયેલો, જો આ થઈ ગઈ છે ખાલી હવે. હાલો તો મિત્રો, હવે પછી મળીએ. હાલો, આપણે ટીંગાઈ ગયેલા, હવે હાથ નથી રહેતો હવે. હાલો તો પછી મળીએ. આ આપણે હું આજના દીમાં આપણું મોઢું ન જોતા, જ્યાં બતાવું ત્યાં ધોઈ લઉં, ત્યાં ધોઈ લઉં ત્યાં સુધી, કેમ કે બહુ ગંધારું હોય છે, કેમ કે માંડવીનું કામ હાલે એટલે. હાલો તો પછી મળીએ.